જય માતાજી સાહેબ.
જય માતાજી. બોલો બોલો. હું કામમાં હતો એમાં તમારા મિસ કોલ થઈ ગયા. બોલો.
હા, એટલે હું તો સાહેબ બીજી હશે એટલે સાહેબ.
હા હા હા, બોલો બોલો.
એટલે સાહેબ, મારે એવું હતું કે મારે રસ્તો હે બરાબર કાયદેસર ને એ આપણે નકલમાં સરકારી પડતર બોલતું હતું બરાબર ને એના 2007માં કોકે આપણે જે બારલા બારલા લોકોએ માગણી કરીને લઈ લીધી કંપની વાળાએ.
હમ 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 એ જમીન લઈ લીધી તો જયારે લીધી ત્યારે તમે વાંધા અરજી કેમ ન દીધી ભઈલા?
હવે જમીન લઈ લીધી બરાબર.
કાંઈ પણ બને એટલે તરત વાંધા અરજી દેવાય.
પણ હા છે, પણ સાહેબ અમને શું ખબર, અભણ માણસને કઈ ખબર પડે ને એને નકલો કાઢવાની ખબર પડતી નહીં.
કાંઈ વાંધો નહીં. પછી શું થયું એ કયો. પછી હા હા, પછી શું થયું એ કયો.
તે હવે એ આપણે જે લીધી છે ને માગણી કરીને તો અંદર હા નોંધમાં અંદર જેટલો ઉલ્લેખ કર્યો કે પોતે વાવી ના, એમને તો કોઈને વાવી નહીં કંપની વાળા, એમની પડતર પડી હતી.
હા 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 હા.
તો હાલ એ રસ્તો કરાવવા માટે સાહેબ શું કરવું એમ કહું, હું તમને પૂછું છું.
મામલતદાર સાહેબમાં અરજી કરો. તમને લખતા ન આવડે તો મામલતદાર કચેરીએ બારે ટેબલ નાખીને જે બેઠા હોય ને બોન્ડ રાઇટર કહેવાય, 500-1000 રૂપિયાથી વધારે ન લે.
હા,
એ અરજી લખી દેશે તમને કે આ જગ્યાએ આમનો રસ્તો છે, એનું રોજકામ કરવા વિનંતી, એનો રસ્તો આને દબાવ્યો છે, જે વિગત તમે એને આપશો ને એ વ્યવસ્થિત મઠાવી દેશે.
બરાબર સાહેબ.
હા, 7 નંબર લઈ જાજો તમારું.
એટલે સાહેબ આપણે, હા બરાબર. સાહેબ આપણે હું ઠરાવમાં કહેવાય ને, ઠરાવમાં એ કમ્પ્લીટ ન્યારીયું કમ્પ્લીટ દર્શાવી દીધું.
તમારું.
હા, ઠરાવમાં લખાઈ દેવાય તો પંચાયતમાં ન્યારીયું હોય તો.
હા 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 હા, એ બધી નકલો લઈ જાજો અને મામલતદાર સાહેબને અરજી કરો, લઈ રોજ કામ કરશે.
હા
એને એ લખવાનું આપણે કે આ રસ્તો ન હોય તો મને વૈકલ્પિક બીજો માર્ગ આપો.
હા
સમજાણું? કઈ ઉડીને તો જવાતું નથી કે હેલિકોપ્ટર તો લેવાતું નથી.
હા હા, ન્યારીયું તો કમ્પ્લીટ હતું, જૂનું ઘડીઓનું બધા માર્ગો.
હા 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 હા, એટલે એ રોજ કામ કરશે એટલે આપણો નિકાલ થશે કાંઈક.
હા, મોટું મોટું માર્ગ સાહેબ.
હા,
ખાલી અરજી જ કરવી પડશે સાહેબ ને?
અરજી એની સાથે ડોક્યુમેન્ટ તમારે જોડવાના ને તમે એકલા હો તો એકલા ને એકથી જાજી વ્યક્તિ રસ્તે હાલતી હોય તો એને ન તૈયાર થાય તો આપણે એકલા એ હાથ નંબર જોડી દેવાના.
હા હા, આખા
હા,
આખા ગામના અંદર આવા તૈયાર છે સાહેબ.
તો પછી બધાનો જોડો હારે.
હા બરાબર સાહેબ.
અને તો અરજી આપ્યા પછી સંઘ જાવ ને આ દબાણ લાવે. 15 જણા જઈને મામલતદાર કચેરીએ ઉભા રહ્યો.
હા
હું ધમધમાલ મચાલો નથી કેતો.
હા બરાબર. એટલે સાહેબ સાચી વાત છે સાહેબ, આપણે કલેક્ટર કચેરીમાં અરજી સીધી આલી દઈએ.
ના ના, સીધી નો અપાય.
બરાબર.
સ્ટેપ વાઇઝ જાઓ, સ્ટેપ વાઇઝ જાઓ.
હા, તેમ ભાઈ
મોટો આપણે છે ને હંમેશા સ્ટેપ વાઇઝ જવાનું. એ નો સાંભળે તો પ્રાંતમાં જવાનું, પ્રાંતમાં નો સાંભળે તો કલેક્ટરમાં જવાનું. પરબર મુખ્યમંત્રી ત્યાં જઈને હલ્લાબોલ ન કરાય.
બરાબર. હાજી હાજી વાત સાહેબ.
સમજાણું? એનો સ્ટેપે સ્ટેપ હાલવાનું.
Thank you સાહેબ.
હા, હું ગ્રુપમાં મૂકીશ એટલે બીજા ભાઈઓને પ્રશ્ન હોય ને તો ખબર પડે.
હા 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 સાહેબ સાહેબ સાહેબ
હંમેશા હું પોલાઇટ રીતે જ હાલવાનું કહું છું, પણ મેં તમને 15-20 જણાને જવાનું શું કામ કીધું? એ ગાંધી ચિંધ્યા માર્ગનું જ કહું છું, હલ્લાબોલ કરવા માટે નથી કહેતો.
હા
ત્યાં 15-20 જણા જાશો ને તો એનું વજન પડશે. સમજાણું કે આ સામૂહિક પ્રશ્ન છે.
બરાબર. સાહેબ બીજો પ્રશ્ન આપણા કે
એની અરજી તો પેલા અરજી ઇન્વર્ટ કરીને જ આવવાનું, 3 રૂપિયાની સ્ટેમ્પ મારીને જ.
ના સાહેબ, આપણા કે દસ્તાવેજ પડ્યા હોય બરાબર, પેલાના દસ્તાવેજ જમીન ખરીદી લીધી બરાબર, 1954માં ખરીદી બરાબર.
હમ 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 હમ
હવે અત્યારે એ બીજા નામે બોલે છે, અમે કઈ કશું કર્યું નહીં.
એવું એનું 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 કાંઈ ન થાય સાહેબ. 54 નો દસ્તાવેજ સમજી લ્યો, 75 78 વર્ષે હવે શું થાય?
હા હા, એટલે હા તમારે કેવું એસી કઈ નહીં બરાબર.
હે, 80 વર્ષ થવા આવશે એટલે એનું કાંઈ ના થાય. હા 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 હા, બરોબર.